જય માતાજી મિત્રો, સવારના બધાને મારા જય માતાજી, જય સ્વામિનારાયણ. ચાલો આજે સવાર સવારમાં આપણે શનિવારનું કામ બધું કરી નાખ્યું છે ને અત્યારે હવે આપણે નિશાળે જઈ આવી, મિક્સ કઠોળ, વઘારેલા પુલાવ એવું બધું આપી દઈ ને ત્યાર પછી બપોર પછી પાછા આપણે ફેરીમાં નીકળશું. ચાલો મિત્રો, આપણે હવે બપોરનો સમય થઈ ગયો છે, જમાઈ કરાવી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે નીકળશું ફેરીમાં. ચાલો હવે આપણે નીકળી ચૂક્યા છીએ ફેરીમાં. સમય 2:20 જેવું થયું છે. બધાને આરામ કરવાનો ટાઈમ છે ને આપણે હવે ફેરીમાં નીકળી જાય એટલે અંધારું થયા પહેલાં આપણે બધે ફેરી થઈ જાય. મિત્રો, અમારે બગસરામાં જેમ રાજકોટની ઘોડે અમારે 1થી 4 તો બધાને આરામ જોઈએ. હમણાં તમને બધી બજાર બતાવું, બજારમાં શાંતિ આવો. એ બધા શટર બંધ કરી કરીને બધા આરામ કરવા આવી ગયા છે. બજારમાં તમને માણસ બહુ ઓછા મળશે. જો મિત્રો, દુકાનો કોક કોક ખુલી હોય, બાકી લગભગ બધા આરામમાં. હા, અમારે બગસરા એમ વેપારી લાઈનમાં સુખી છે એટલે બપોરે 1થી 4 આરામ કરવાનો. ચાલો આજે બગસરાની બજારો આપણે જોઈએ. બગસરાની અંદર અત્યારે બપોર ઉછાળનો સમય છે એટલે લગભગ બધું બંધ જ છે.
બગસરા રાજકોટ જાય છે આપણી આગળ, એની વાહમાં આપણે દબાવી દેવાય. એક બગસરા રાજકોટ સામે ઊભી છે. બપોર વસાડે ટ્રાફિક થઈ ગયું, બોલો. બગસરામાં કાંઈ હોય નહીં બપોર વસાડે, પણ આ એસટીનો રોડ છે ને થોડોક, એટલે ટ્રાફિક રહે. બગસરા રાજકોટ, કુકાવાવ, દેરડી, ગોંડલ. ઓહો, અહીંયા આપણે એકાદી બે માલ ઘટે છે વસ્તુ. આ છે હોલસેલના વેપારી શ્યામ સેલ્સ જાદુવાળા. આ છોકરો મોબાઈલ જોવે, સમજો છે કઈ એને કેટલા વર્ષ છે. પિન્ટુ મહારાજનો છોકરો, સત્તાધારવાળા. બોલાય બોલાય જલ્દી. શ્યામ સેલ્સમાં તમને ચોકલેટ, બિસ્કીટ, આંબલિયા, ઢાળિયા, મીઠી સોપારી બધું તમને હોલસેલના ભાવે મળી જાય. બગસરામાં આવો તો શ્યામ સેલ્સની મુલાકાત લેજો. અને આ છે આપણે પિન્ટુ ભગતનો પુત્ર જયદેવ ભગત. શું નામ છે તારું?
જયદેવ.
જયદેવ. હો, જોયો મિત્રો અમારું બગસરા બપોર વસાડે 1થી 4 આરામ, મજા આવે બધાને, આનંદ કરવાનો એમ. હવે અત્યારે આપણે આમ જો ફર્સ્ટ ક્લાસ રોડ સારો છે, આપણે કામે ચડી ગયા છીએ હવે.
મિત્રો, આપણા વિડીયો તમને સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. બગસરાની બરોબર આપણે કાર મેળા જોઈએ છે. પુષ્કળ ગાડીઓ પડી છે અને એનાથી થોડાક આગળ જાય તો અહીંયા પાછો કાર મેળો જો હે. આ બધી ગાડીઓ વેચવા જ પડી હો, કારણ કે માર્કેટમાં અત્યારે નવી નવી ટેકનોલોજીવાળી ગાડીઓ આવવા મળી, એટલે જૂની ગાડીઓ જેમ બને એમ નીકળતી જાય. એટલે એ આપણે કાર મેળામાં મળી જાય બધાને. એટલે થોડાક સસ્તા ભાવમાં બજેટમાં થાય, એટલે ફોર વ્હીલનું કામકાજ આપણને એમ થાય ફોર વ્હીલ છે, ફોર વ્હીલ મળી જાય થોડા ઓછા ભાવમાં, આપણે ફોર વ્હીલવાળા થઈ જઈએ એમ. એટલે એ માટે આપણે આ કુકાવાવ રોડ ઉપર કાર મેળા છે, પછી જેતપુર રોડ, જુનાગઢ રોડ છે, ત્યાં કાર મેળા એટલા છે, ત્યાં થોડાક વધારે છે. પછી સ્વામિનારાયણ મંદિર પાસે ત્યાં બે મોટા કાર મેળા છે.